प्लीज कैमरे के सामने मत करो।
ये वो तो पहले ऐसा क्यों किया? खाली इतना बताओ।
ऐसी गलतियां क्यों करी आपने?
पैसे नहीं थे आपके पास?
तो आप बोल देते।
રાજસ્થાનના આબુ રોડમાં એક ઘટના પ્રકાશમાં આવી, જ્યાં ગુજરાતના કેટલાક પ્રવાસીઓએ બિલ ચૂકવ્યા વિના જ હોટલમાંથી ભાગી જવાનો પ્રયાસ કર્યો. જો કે હોટલ માલિકની સતર્કતા અને પોલીસની ત્વરિત કાર્યવાહીના કારણે તેમને આબુ રોડના અંબાજી રોડ પર પકડી લેવામાં આવ્યા. આ ઘટનાનો એક વીડિયો સોશિયલ મીડિયા પર પણ ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આ ઘટના આબુ રોડ પર આવેલી હોટલ હોલિડેમાં બની હતી. ગુજરાતના કેટલાક પ્રવાસીઓ હોટલમાં રોકાયા હતા અને સ્વાદિષ્ટ ભોજનનો આનંદ પણ તેમણે માણ્યો, જેના કારણે તેમનું બિલ છે દસ હજાર નવસો આવ્યું. જો કે ખાધા પછી તેઓએ પૈસા ચૂકવ્યા વિના ભાગી જવાનો પ્રયાસ કર્યો. જ્યારે હોટલ માલિકને આ વાતની જાણ થઈ ત્યારે તેમણે તાત્કાલિક પોલીસને જાણ કરી, જેમણે તાત્કાલિક કાર્યવાહી કરી અને અંબાજી રોડ પર પ્રવાસીને પકડી લીધો.
यहाँ बोलो, बोलो, इधर दोनों साथ में खड़ो।
प्लीज कैमरे के सामने मत करो।
नहीं, आपने आपने ऐसी
Rupees one hundred received on PhonePe.
ऐसा क्यों किया? खाली इतना बताओ।
ऐसी गलतियां क्यों करी आपने?
पैसे नहीं थे आपके पास?
तो आप बोल देते। मैडम ने बोला था।
मैडम ने बोला था।
हाँ मैडम का चलो मैडम खोलिए इसका।
चलो छोड़ो छोड़ो, ये उन्होंने कबूल लिया, छोड़ो।
हाँ ये मैडम देखो गाड़ी में बैठी है, ये मुंह छुपा के बैठी है और इसका और वीडियो तो ले लिया था पहले मैंने, अब मुंह छुपा के बैठी है और ये हरकतें करती है ये।
વિડીયોમાં એક યુવક અને યુવતીને પોલીસે પકડીને બિલ ચૂકવવાનું કહ્યું છે. તેમની સાથે એક લક્ઝરી કાર પણ જોવા મળી છે. પોલીસે તેમને હોટલ માલિક સમક્ષ રજૂ કર્યા અને તેમને ઓનલાઈન બિલ ચૂકવવાનું કહ્યું. વિડીયોમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે જ્યારે પોલીસ અને હોટલ માલિકે બંનેને પકડી લીધા ત્યારે તેમણે પૈસા ન હોવાનું બહાનું કાઢ્યું. પોલીસે હોટલ માલિકને કોઈ પણ પ્રકારનું નુકસાન થતાં બચાવી લીધું. વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. લોકોએ ખૂબ ટિપ્પણી કરી છે અને હોટલ માલિક અને પોલીસની ત્વરિત કાર્યવાહી બદલ પ્રશંસા કરી છે. Bureau report, Gujarat Tak.
तो आप थाने हमें हमको हवाले कर देना।
तो पंद्रह मिनट वही रुक जाते ना, मेरा मैं तो इतना दूर से गया हूँ ना। आप लोग भागे क्यों होटल से?
पंद्रह मिनट और रुक जाइए।
नहीं, होटल से भागे क्यों आप लोग? होटल में होटल में क्यों भागे? होटल में खाना खा के बताओ,
आप भागे क्यों होटल से खाना खा के?
ये बताओ।
हाँ ऐसे तुम दस दस हजार के बिल आप होटल में इस तरीके से भागते हो, ऐसी महंगी महंगी गाड़ियां लेके तुम लोग। हाँ ऐसे ये ये लोग सारे फ्रॉड हैं और ये गाड़ियां लेके ऐसे चलते हैं इतनी महंगी महंगी, और ये खाना खा खा के ऐसे ये लोग ये भाग जाते हैं।